Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સાધલી ગામે સહયોગ પાર્ક સોસાયટીમાં તસ્કરો એક બંધ મકાનને નિશાન બનાવી રોકડ રકમ સહિત સોનાના દાગીનાની ચોરી કરી પલાયન થતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. શિનોર તાલુકાના સાધલી ગામે સાધલીથી ટીંબરવા જવાના રસ્તે સહયોગ પાર્ક સોસાયટી આવેલ છે, જ્યાં ગત રાત્રિના એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી 17,000 જેટલી રોકડ રકમ સહિત સોનાની કાનની બુટ્ટી, ચાંદીના છડા, ગળાનું ડોકિયુંની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા. વાત કરીએ તો મકાન માલિક અકરમ સૈયદ પાદરા ખાતે પોતાના સંબંધીને ત્યાં પ્રસંગમાં ગયા હતા. જ્યારે તેઓ પ્રસંગ પતાવી રાત્રિના 1:30-2 વાગે ઘર નજીક આવતા એક ચોર એમના ઘરની બહાર ઊભો હતો, જેથી અકરમ સૈયદે બૂમ પાડતા ચોરે સામે પથ્થરનો વાર કર્યો તેમજ બૂમ પાડતા જ અકરમ સૈયદના ઘરમાંથી અન્ય ત્રણ ચોરો નીકળ્યા હતા અને ભાગવા લાગ્યા હતા. અકરમ સૈયદે હિંમત દાખવી સામો પથ્થર મારતા એક ચોરને માથાના ભાગે વાગતા ચોરનો મોબાઈલ ફોન પડી ગયો. ચોરનો મોબાઈલ ફોન અકરમ સૈયદ દ્વારા સાધલી પોલીસ સ્ટેશનમાં જમા કરાવવામાં આવ્યો હતો. ચોરનો મોબાઈલ ફોન મળતા શિનોર પોલીસને ચોરોને ઝડપી પાડવા માટે એક અહમ કડી મળી ગઈ હોય શિનોર પોલીસે ફરિયાદ તેમજ મોબાઈલ ફોનના આધારે આગળની તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે શિનોર તાલુકાના કેટલાક ગામોમાંથી દિવેલા ચોરી કરતા દિવેલા ચોર ગેંગને શિનોર પોલીસે ઝડપી પાડી હતી અને સહી પણ સુકાઈ નથી તેવામાં ગત રાત્રિના સાધલીની સહયોગ પાર્ક સોસાયટીમાં તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવતા શિનોર પોલીસની નાઇટ પેટ્રોલિંગ સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે.
મારું નામ અકરમ સૈયદ છે. હું મારા ભાઈના પ્રસંગમાં ગયો હતો, ત્યાં એના બર્થડે, છોકરાની બર્થડે હતી ત્યાં ગાડી. તો પાદરાથી જ્યારે અમે રિટર્ન આવ્યો તો મારું ઘરના દરવાજા ખુલ્લા હતા, જારી ખુલ્લી હતી ને એક જે ચોર હતો એ ચોર અહીં ગાડી ઊભો હતો પથ્થર લઈને. જેવો એને મને જોયો, એને મને પથ્થર માર્યો, મેં હટી ગયો. પછી અમારું હમાહમી થયું તો મારા ઘરમાંથી બીજા ત્રણ નીકળ્યા, ટોટલ ચાર ચોર હતા. એમાં હમાહમી પથ્થર મારતો હતો તો એ લોકો પછી મેં બૂમો પાડીને ચોર ચોર ચોર, તો એ લોકો નાઠા તો એમનો મોબાઈલ પડી ગયો છે ને મારા ઘરમાંથી એક સોનાનું ડોક્યું ગયું છે, કાનના એ ગયા છે ને છરા ગયા છે. 17,000 કેશ હતી એ ગઈ છે.
તમે કઈ પોલીસ સ્ટેશનમાં જાણ કરી?
હા, સાધલીમાં અમે લખાઈ દીધી છે ફરિયાદ.
જાણવા મુજબ અહીંયા એવું જાણવા મળ્યું છે કે ચોરનો કંઈ ફોન કંઈ પડી ગયેલો છે એવું કંઈ?
હા, જે હમાહમી થયું જ્યારે ચોર કૂદીને ભાગવા ગયા મારા ઘરેથી, તો એમાંથી એક ચોરનો મોબાઈલ પડી ગયો છે. એ મોબાઈલ મારી પાસે હતો તો મેં સાધલી પોલીસ સ્ટેશનમાં જમા કરાવ્યો છે.